Navsari જિલ્લો ચર્ચામાં છે. ધર્માંતરણના વિવાદને લઈને વીએચપી હવે એક્શનમાં આવ્યું છે અને આ પ્રવૃત્તિઓ રોકવા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. થોડા દિવસ અગાઉ ખાનગી શાળાના શિક્ષક અને તેની પત્ની દ્વારા હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ ઉચ્ચારણ કરતા વિડીયો વાયરલ થયો હતો, જે મામલે બંને વિરુદ્ધ કાર્યવાહી પણ થઈ હતી. Navsari જિલ્લો તાપી જિલ્લાની જેમ જ ધર્માંતરણમાં આગળ ન વધે તેવી ચિંતા વીએચપીએ વ્યક્ત કરી.
Navsari જિલ્લામાં ધર્માંતરણની પ્રવૃત્તિઓ ખૂબ મોટા પાયે થઈ રહી છે. ગત દિવસોમાં ગણદેવા ગામમાં કમસે કમ હજાર લોકોને ધર્મ પરિવર્તન કરાવ્યું હતું. થોડા દિવસ પહેલા Navsari જિલ્લામાંથી પણ એક દંપતી પકડાયું, જે લોકો હિન્દુ દેવી દેવતાઓની મૂર્તિઓ ફેંકી દેવી અને ધર્માંતરણની મોટા પાયે પ્રવૃત્તિઓ ચલાવે છે. એની સામે પ્રશાસને કાર્યવાહી પણ કરી છે. જે ધર્મ પરિવર્તન મોટા પાયે થઈ ગયું ત્યાં એંસી ટકા લોકો હિન્દુ કન્વર્ટ થઈને ખ્રિસ્તી બની ગયા છે. તેમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એને મદદરૂપ થઈ રહ્યા છે. એવી હાલત Navsariમાં ના થાય, જો કે Navsariના ધારાસભ્યો એવા નથી, માટે કલેક્ટરશ્રીને આ કામમાં કાર્ય કરવામાં સરળતા રહેશે અને Navsariમાં શહેર સહિત જિલ્લામાં ધર્માંતરણની પ્રવૃત્તિઓ જો નહીં અટકશે તો સંગઠન પોતાની રીતે કાર્ય કરશે.